નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, આપણી raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરો અને કમેન્ટ બોક્સમાં જય મા મેલડી લખી દેજો. આજે આપણે વાત કરીશું દેવ દુઃખ એટલે શું. આજનો આપણો વિડીયો વિડીયો છે દેવ દુઃખ એટલે શું. તમારા ઘરમાં દેવ દુઃખ હોય તો કેવી રીતે ખબર પડે, દેવ દુઃખમાંથી બહાર નીકળવાનું એટલે કે મિત્રો દેવદુઃખનું નિવારણ શું એ વિશે તમને જણાવવામાં આવશે. તો મિત્રો, માહિતીને સંપૂર્ણ જાણકારી માટે વિડીયોના અંત સુધી બન્યા રહો તો તમને ઘણું બધું સમજવા મળશે, ઘણું બધું જાણવા મળશે. તો મિત્રો, ચાલો વધારે વાત ના કરીએ, તો વાત તમને જણાવું કે દેવદુઃખ એટલે દેવદુઃખ એટલે મિત્રો દેવદુઃખ કે માતાજી કે તમારા પૂર્વજો દ્વારા પડતું આ એવું દુઃખ છે કે જેની કોઈ કલ્પના કે એની કોઈ સીમા ના હોઈ શકે. મિત્રો, દેવદુઃખનો કહેવાનો મતલબ એવો કે દેવદુઃખ એટલે કે તમારા ભૂતકાળ કરતાં વર્તમાન સમયની અંદર પરિસ્થિતિ, આધીન કિસ્મત, આધીન કર્મ, આધીન નસીબ, આધીન ના હોય એવું તમે તમારે તમને જોવા મળતું હોય કે જેનો સમયના અનુસંધાનમાં વાત કરીએ કે ભૂતકાળમાં તમે જે તકલીફમાં ના પડ્યા હોય, જે પરિસ્થિતિ તમે રચનાઓ કે યાતનાઓ કે પીડાઓ ના ભોગવી હોય અને વર્તમાન સમયમાં તમને એ પીડાઓ, એ મુશ્કેલીઓ, એ સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય તો મિત્રો દેવદુઃખ હોઈ શકે છે. તો મિત્રો, મારો કહેવાનો સીધો મતલબ છે, સીધી ભાષામાં વાત કરીશ તો કે દેવદુઃખ એટલે કે એવી મુશ્કેલીનો સામનો કરવો એવી પીડાઓનો સામનો કરવો કે જે તમે ભૂતકાળમાં ક્યારેય કલ્પનાએ ના કરી હોય કે અમારી સાથે આ બનશે, આવું બનશે અને તમને ખબર ના પડતી હોય કે આવું ક્યારે આવું ક્યારે બન્યું, કેવી રીતે બન્યું અને કેમ બને છે એની તમને ખબર જ ના પડતી હોય તો મિત્રો આ દેવદુઃખ ના હોવું જોઈએ. મારા કહેવા પ્રમાણે તો મિત્રો, મારો કહેવાનો મતલબ એવો છે કે દેવદુઃખના લક્ષણો કઈ રીતના હોય છે કે દેવદુઃખમાં હોય તો કેવી રીતે ખબર પડે? તો તમારા ઘરની અંદર ઝઘડા થવા, કંકાસ થવો, કલેશ થવો, કારણ વગર વારંવાર ઘરમાં પાંચ પાંચ દસ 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 મિનિટે એક એક કલાકે માથાકૂટ થવી, કોઈ દિવસ એક દિવસ એવો ખાલી ના જવો કે તમારા કોઈ વાતે ઘરની બહાર, ઘરમાં કે કોઈ તમારી સારી જગ્યાએ ઉઠક બેઠક હોય ત્યાં તમારા સંબંધો બગડી જવા, ત્યાં બધું બગાડ થઈ જવા, આ દેવદુઃખ હોઈ શકે છે. મિત્રો પછી મિત્રો આર્થિક કટોકટી કે જે રૂપિયાની તંગદિલી એમ કહી શકાય કે જે તમે કદાચ અત્યારે તમે ઘણા બધા જોડેથી સાંભળ્યું છે કે પહેલાં મારી જોડે આટલા બધા રૂપિયા રહેતા હતા, હવે મારી પાસે કંઈ નથી, હું ખાલી થવા માંડ્યો છું. એટલે મિત્રો કહેવાનો મતલબ એવો એવો છે કે સમય એવો વિકટ અને કપરો આવે એવી પરિસ્થિતિ સર્જાવા માંડે કે તમારા જોડે રૂપિયાની પણ વેત ના રહે અને તમારે બહાર માગવું જવું પડે અને બહારથી પણ ના મળતા હોય. એટલે મિત્રો એવી પૂરેપૂરી પરિસ્થિતિમાં સંકળાઈ જવું, એવી પરિસ્થિતિમાં પરિસ્થિતિમાં જતું રહેવું કે સમયના અનુસંધાનમાં તમારી બેઠકો સારી હતી, તમારા તમે કોઈક સારી જગ્યાએ સંબંધો હતા, સંબંધો સાચવવાનું બંધ થઈ ગયું. તમારે દસ રૂપિયા જોઈતા તમને લાખ રૂપિયા મળી જતા હોય એવી જગ્યાએ લાખ લાખ જોઈતા હોય તો દસ રૂપિયા ના મળતા હોય, આવો સમય આવી જવો તો આ દેવ દુઃખના લક્ષણો હોઈ શકે છે. પછી મિત્રો કે જ્યાં તમારા ઘરમાં વારંવાર દવાખાના આવવા, દવાખાના એટલે કે મિત્રો કે દવાખાનાનું ઘર થઈ જવું, એક બીમારીમાંથી ઊભો થાય બીજું બીમારીમાં, આપણે એક બીમારીમાંથી બહાર નીકળે એટલે બીજી બીમારીમાં સંકળાઈ જાય, આવું બનવું પણ દેવ દુઃખ હોઈ શકે છે. મિત્રો, હું કોઈ તમને ખોટી જગ્યાએ કે અંધશ્રદ્ધામાં નથી ફસાવવા માગતો. હું તમને ખાલી આ વાત કરું છું કે દેવદુઃખ હોઈ શકે છે, એટલે બહુ એવું નહીં વિચારવું કે હું તમને કોઈ ખોટી જગ્યાએ દોરી રહ્યો છું. મિત્રો, અમે કરીએ છીએ પોતે સાધક ઉપાસક સાધક ઉપાસક છીએ, સેવક છીએ દેવના, તો અમે લગભગ જોયું છે કે ઘણી જગ્યાએ આ બધું બનતું હોય છે, એના આધીન તમને કહીએ છીએ, અમે કંઈ વધારાનું તમને જણાવતા નથી. તો મિત્રો, આવી પરિસ્થિતિમાં શું કરવું? આવી પરિસ્થિતિમાં મિત્રો તમારે વધારે કંઈ કરવાનું નથી. પહેલાં તમારા ઘરના પિતૃ એટલે કે ઘરના પૂર્વજ, ઘરના દેવ સામે નજર કરવી છે. તમારી કુળદેવી સામે નજર કરો. ઘરની વાત હોય તો તમારા કુળદેવીને મનાવો, તમારા પૂર્વજોને મનાવો, તમારા ઘરના દેવને મનાવો. મિત્રો, ઘરના દેવને, પૂર્વજોને, કુળદેવીને માનશે તો તમને એમાં સો ટકા કંઈક ને કંઈક નિરાકરણ મળી રહેશે. ત્યાંથી તમારો ફાયદો. જો ઘરના દેવનું દુઃખ હોય તો પછી એ વાત ના હોય, કંઈક બહારથી આવી હોય, કોઈ બહારની વાત હોય તો મિત્રો તમારે શું કરવાનું કે તમારા સર્વપ્રથમ હું જે કહું છું, હું એમ કહું છું કે બીજે ક્યાંય ના દોડે, સર્વપ્રથમ તમારા કુળદેવી પાસે જાઓ, કુળદેવીના શરણોમાં જાઓ. ત્યાં કુળદેવીના કોઈ ઉપાસક, કોઈ ભુવાજી કે કોઈ સેવક હોય એમને વાત કરો.
એમને પૂછો, ત્યાંથી તમારી સમસ્યાનું સમાધાન ના મળે તો તમે કંઈક સારી જગ્યાએ બહાર જોવડાવો, બહાર એવી સારી જગ્યાએ અને કોઈ સારા વ્યક્તિની સલાહ લઈને જાઓ અને પછી જાઓ. બહુ ઉતાવળ નહીં કરવી, ગભરાવું નહીં, ચિંતા કર્યા વગર જવું, કેમ કે સમયના આધીન બનતું હોય છે, સમય વગર કંઈ થતું નથી. તો મિત્રો, અને દેવદુઃખ એટલે એવું નહીં મિત્રો કે એને કોઈ સમસ્યાનું કોઈ સમાધાન ના હોય. મિત્રો, દેવદુઃખ સો ટકા ચોક્કસપણે સમસ્યાનું સમાધાન હોય છે, એનું કારણ હોય, એનું નિવારણ હોય ને તો તો ગભરાવું નહીં, કોઈ સારી જગ્યાએ જવું, જોવડાવવું અને એમાંથી બહાર નીકળવાના જેટલા પ્રયત્નો બનતા હોય એટલા કરવા. મિત્રો, ગુનાપાત્ર હોય તો એના ગુનાના દંડ આપીને પણ એમાંથી દેવમાંથી આપણે દેવદુઃખમાંથી મુક્ત થઈએ છીએ. મિત્રો, એવું ના હોય ને પછી ઘણા બધા કહેતા હોય કે સમયના અનુસંધાનમાં કિસ્મત આધીન છે, નસીબ આધીન છે, કર્મદોષ આધીન છે, તો પણ મિત્રો એનું એક સમસ્યાનું સમાધાન છે. તો મિત્રો, તમે શું કરી શકો? તો મિત્રો, એના માટે તમારે સત્કર્મ કરવાના છે, સારા કર્મ કરવાના છે. મિત્રો, જેવી રીતે કે એ મોંઘા પશુઓને, પક્ષીઓને ભોજન જમાડો, ચણ નાખો, ચબૂતરામાં ધર્મા ધર્માદો કરો, કોઈ જરૂરિયાત વ્યક્તિઓને કપડાં કે જમવાના એવું કંઈક દાન કરો. મિત્રો, એટલે કહેવાનો મતલબ કે તમારા તમારામાં કોઈક સારા કર્મો જમા થાય. આપણે કહેતા નથી મિત્રો કે બેંકની અંદર પૈસા જ નહીં હોય, રૂપિયા જ નહીં હોય તો ચેક બાઉન્સ થાય. એટલે મારો કહેવાનો મતલબ એવો છે મિત્રો કે સીધી અને સરળ ભાષામાં એવા કાર્ય કરો જેનાથી તમારા પુણ્યના જે લેવલ છે એ ગ્રાફ ઊંચો આવે, એનાથી તમને કોઈ બીજા દુઃખની અંદર પડતું હોય કોઈ બીજી વાતે દુઃખ પડતું હોય, તમારા સત સત્કર્મ કર્મના કાર્ય અને તમારી ભક્તિ અને તમારા પૂર્વજોની અને તમારી કુળદેવીના ભક્તિના આધીન આટલું કરવાથી તમને આમાંથી સો ટકા બહાર નીકળવાનું નિવારણ મળી જ રહે છે. તો મિત્રો, ચાલો આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું એક બીજા વિડીયોની સાથે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી આ raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા મેલડી લખજો.